મહુવા નજીક બાઇક પલટી ખાઈ જતા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતા ટ્રાફિક પોલીસે સ્થળ પર સારવાર આપી અને માનવતા મહેકાવી હતી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર મહુવા નજીક વિસ્તારમાં બાઇક પલટી ખાઈ જતા એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. આ અંગે આજે સવારે સાડા દસ કલાકે જાણવા મળતી વિગત અનુસાર, બાઇકના અકસ્માતમાં આ સમયે હાઈવે ઉપર ફરજ બજાવી રહેલા ટ્રાફિક ઇન્સ્પેક્ટર ટીમ દ્વારા સ્થળ પર પ્રાથમિક સારવાર આપી અને એકસો આઠ ટીમને જાણ કરી હતી અને તેઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપવામાં આવ્યા હતા અને માનવતા મહેકાવી હતી.